ભાઠેના વિસ્તારમાં આવેલી વાડીવાળા બાવા નામની દરગાહની પાછળ સ્કૂલ પાસે ડ્રેનેજ લાઇનનું નિરાકરણ લાવવા સ્થાનિક લોકો દ્વારા વારંવાર ફરિયાદ અને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી પાલિકા તંત્ર નિષ્ફળ ગયું હોય એવું દેખાઈ આવી રહ્યું છે. હાલ પાલિકા તંત્ર દ્વારા કરેલી ફરિયાદ અને સ્થાનિક લોકોનું રોષ જોઈ એવું લાગી રહ્યું છે કે પાલિકા તંત્ર ખરેખર નિરાકરણ લાવશે ખરી? આવા ગરીબ રામાકી લોકોને હાલાકીનો સામનો કરવી પડી રહ્યો છે અને તે એને જ આ પાણીથી નાના બચ્ચાઓ અને મોટા માંદા પડી દવાખાનાના પીડિત બની રહ્યા હોય એવું જોવા મળી રહ્યું છે. હાલ પાલિકા તંત્ર ક્યારે જાગશે કે ઊંડી ઊંઘે નીંદરમાં રહેલા અધિકારીઓ આ બાબતે શું નિરાકરણ લાવશે એ જોવું રહ્યું.
રિપોર્ટર એસ.એલ. સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.